જો આની પહેલા પણ એક મુદ્દો આવ્યો હતો કે 2027ની ચૂંટણી કોણ લડશે, તો એ મુદ્દાનું હું કહું સ્પષ્ટપણે કે પાર્ટી છે ને એ એક મેનેજમેન્ટનો એક ઓલો હોય છે, એનો એક ચિલ્લો હોય છે અને મેનેજમેન્ટ હંમેશા નક્કી કરે સામૂહિક કે કોણ લડશે. એટલે પહેલાં તો આટલા વહેલું 2.5 વર્ષ પહેલાં કોઈ પણ ડિસિઝન લેવો આપણે ઓલું ન કહેવાય, અત્યારે બહુ જલ્દી કહેવાય. અને બીજી વસ્તુ, આજે તમને કોઈ પણનો એવો ફોટો દેખાય કે એવી ડેટ દેખાય કે આ સમયે આ કાર્ય કરવાના છે, તો આમ આદમી પાર્ટીમાં હજારો કાર્યકર્તાના નામ ડિક્લેર થયા છે, કોઈ જોડાણું છે, કોઈએ પદ લીધા છે, બધાને ખુલ્લી ભૂમિ, સબ ભૂમિ ગોપાલ કી, ગોપાલ ઇટાલિયા કી, તમે ગમે ત્યાં કામ કરો, ઘી તો આમ આદમી પાર્ટીના હવનમાં જ રેડાવાનું છે. અને સારું કહેવાય, ખેડૂતોને મળવા જાય છે તો મળે. હું પણ જો તમે જોયું હશે વારે વારે 2 દિવસે 3 દિવસે કચરાનો, ખાડાનો મારો પણ લાઈવ હોય છે, પણ મારું ખાલી એવું છે કે હું પોસ્ટર બનાવીને ફોટો નથી બનાવીને મૂકી, કેમ કે એટલો બધો સમય નથી હોતો મારી પાસે. એટલે બધાય પોતપોતાનું કામ કરે, અંતે તો પાર્ટી જ મોટી થશે અને પાર્ટી મોટી થશે એટલે હજારો લોકો આવશે. હું તો ઈચ્છું છું કે હજારો લોકો આવે અને અમારા બધા બૂથ ઉપર અમને લોકો મળી જાય અને બહુ સરસ કામ થાય.